Panchmahal જિલ્લાના ગોધરા તાલુકાના પીપળિયા ગ્રામ પંચાયતમાં વિકાસના અનેક કામોમાં ભ્રષ્ટાચાર જોવા મળ્યો હતો. ચેકડેમ, આરસીસી રોડ, સામૂહિક શૌચાલય જેવા અનેક કામોમાં ગેરરીતિ જોવા મળી. પીપળિયા ગ્રામની નદી ફળિયા તરફ ચેકડેમ બનાવવામાં આવેલ છે, જે હાલ 4 મહિનામાં તૂટેલી હાલતમાં દેખાઈ રહ્યો છે. હલકી કક્ષાના માલ મટીરિયલ તેમજ પથ્થરનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે એવું દેખાય છે. Reporter Sureshbhai Pargi, Azad media live, Panchmahal.
પછી આજે કંઈ આ આશરે કેટલાની રકમના ચેકડેમ હશે એવું લાગે?
આ આશરે 4થી 5-5 લાખના ચેક ડેમો બનાવવામાં આવતા.
બરાબર છે. કેવું લાગે છે, આ પૈસા બારોબાર ચાવી ગયા એવું લાગે છે?
હા, ચાવ ખાઈ ગયા છે ગયા. તો કામ વ્યવસ્થિત કરેલ નથી.
બરાબર બરાબર.
અને જે એન્જિનિયર જે રકમ ફાળવેલી, જે એનો ટાઈટર મુજબ એનું કામ કરી શકેલ નથી, એટલે ચેક ડેમ તૂટી જાય છે.
બરાબર. રોડ રસ્તા કેવા છે?
રોડ રસ્તા બી આ
તૂટી ગયા છે.
તૂટી ગયેલા છે.
એન્જિનિયર સ્થળ પર હતા?
એન્જિનિયર ના,
તમારા ધ્યાન પર નથી આવ્યા?
હા નથી, એન્જિનિયર તો આવ્યા જ નથી, તો પછી ક્યાંથી દેખીએ અમે?
બરાબર.
પછી આ જે કામ થાય છે તે ગામના લોકો જે જોબ કાર્ડમાં હોય છે એ લોકો કામ કરે છે કે બીજા કોઈ કોન્ટ્રાક્ટવાળા કામ કરે છે?
કોન્ટ્રાક્ટવાળા કામ કરે છે.
એવું છે?
હા, ના, કોન્ટ્રાક્ટર લાવીને કામ બારોબાર એક દિવસનું કામ પૂરું, ચેક ડેમનું કામ પૂરું કરીને જતા રહે છે.
જે ગામના લેબરો કામ નથી કરતા? એવું છે.
કઈ સમસ્યાઓ છે?
શૌચાલય, ગામ શૌચાલયનું બનાવેલું, ગામ સામૂહિક શૌચાલય હા બનેલું છે,
હમ. એટલે સામૂહિક શૌચાલય? હા, છે, બનેલું છે. હા હા, કેવું છે?
બનાવ્યું છે, એ સરપંચના ઘરે બનાવ્યું છે.
ક્યાં બનાવેલું છે? કોણ
સામૂહિક શૌચાલય બનાવ્યું હતું, ત્યાં કોઈ વસ્તી બી નથી ત્યાં ગાડી વાપરે છે, એમના સરપંચ જ વાપરે છે, નાગરિકો કોઈ વાપરતા નથી.
વાપરે? કોણ છે? ગામના નાગરિકો? એવું છે.
પોતે પચાઈ પડ્યું.
હા, પોતે પચાવી પાડેલું છે.
બરાબર.
એવું છે. તો
અને બોર્ડ માર્યું હતું ગામ શૌચાલય, સામૂહિક ગામ શૌચાલય બનાવી લખેલું, એ બોર્ડ પછી કાઢી નાખવામાં આવ્યું છે.
સરપંચના ઘરની આજુબાજુ કેટલી વસ્તી છે?
કોઈ વસ્તી નથી, ખાલી એમાં એક જ બે જ મકાન છે.
એવું તો એકલા જ વાપરે છે?
હા, એકલા જ વાપરે છે.
શું સાહેબ તમારું?
સાલમસિંહ.
સાલમસિંહ. હવે આ ચેકડેમ ક્યારે બન્યો હતો?
હા, હમણાં વરસાદ આવતો પહેલાં,
એટલે આજથી 3 મહિના પહેલાં.
3 મહિના પહેલાં.
કેવું કામ છે આ?
હવે આપણે દેખાય છે જ, દેખીએ છીએ આપણે બધા.
બરાબર છે. ખાલી પથ્થર ગોઠવીને ઉપર પ્લાસ્ટર કરી દેવામાં આવ્યું છે.
પ્લાસ્ટર કરી દેવામાં આવ્યું.
બરાબર છે. હવે અહીંયા બીજા એવા કેટલા ચેકડેમો છે ખરાબ?
એવા તો અહીં બધા 4-5 બીજા બાંધેલા છે.
બરાબર છે. બીજી એવી કઈ સમસ્યા છે ગામમાં?
ગામમાં તો આ જ સમસ્યા. સરકારનું કામ કરે છે પણ વ્યવસ્થિત કામ કરી શકતા નથી.
બરાબર છે. બીજું કોઈ આરસીસી રોડ રસ્તા?
રોડ આરસીસી રસ્તા બી એવા જ છે બધા.
એવું છે.
હમ.